ભીમ નમો બુદ્ધ સોલંકી છે.
નમો બુદ્ધાય, જય ભીમ. કોણ?
મનોજ ચાવડા બોલું સાહેબ, amreli જિલ્લા તાલુકામાંથી.
બોલો.
હવે સાહેબ, એમાં એવું છે કે મેં આજથી 10 વર્ષ પહેલા જે આપણે ગ્રામ પંચાયત ચૂંટણીનું ફોર્મ ભર્યું હતું.
હા.
અમારા ગામમાં 60 વર્ષ તક કોઈ દી જ્યારે આઝાદ થયો ત્યારની અમારા ગામમાં ચૂંટણી થઈ નહોતી.
હમ.
ત્યાર પછી 10 વર્ષ પહેલા મેં ફોર્મ ભર્યું હતું, એટલે 2016માં.
હા.
એટલે ત્યારે મારે જે ગામના સરપંચની હારે માથાકૂટ થઈ હતી, એ બાબતે મારે ફરિયાદ પણ થઈ હતી, એટ્રોસિટી કેસ પણ થયેલો છે.
હા. હા.
અને હજી લગી અમે સમાધાનની એની ઘણી પ્રોસેસ કરી, મારવાની ધમકી આપેલી છે, મારેલા છે અને અમે પણ આમાં બાંધેલા છીએ એની હારે. એ બાબતની પોલીસ ફરિયાદ પણ થયેલી છે.
કોણ છે સામે?
દરબાર છે, દેવન સાપરસ દાદલ.
એટલે ચૂંટણી બાબતે માથાકૂટ થઈ હશે.
હા, ચૂંટણી બાબતે માથાકૂટ થયેલી છે આજથી 10 વર્ષ પહેલા.
પછી?
પછી જે 5 વર્ષ પૂરા થઈ ગયા પછી ઓબીસી ની સીટ આવી હતી, એટલે મારા જે ચાહકો હતા બધા કોળી સમાજના છોકરાઓ, એને મેં ઊભા કર્યા હતા.
હા.
એટલે એ લોકોએ પછી એને ફોર્મ ભર્યું હતું.
બરાબર.
એટલે એ લોકો માથે એને મારામારી કરેલી છે, એ ફરિયાદ અમે કરેલી છે, એનો પણ કેસ ચાલુ છે.
બરાબર. હમ.
ત્યાર પછી આજની તારીખમાં બપોરે 2 વાગે હું ગ્રામ પંચાયતની માલિકા જે ઘર વેરો ભરવા ગયો ને, ઘર વેરા ભરવાની જે તારીખ હતી, એટલે આજનો હું ઘર વેરો ભરવા ગયો હતો.
હમ.
એટલે ત્યાં મંત્રી સાહેબ હતા અને પછી એને ફોન કરીને સરપંચને બોલાવ્યો કે આ અહીંયા ફોર્મ ભરવા આવ્યો છે, ઓલો વેરો ભરવા આવ્યો છે, તમે આવો.
હમ.
એટલે એ લોકો સરપંચ એકલો આવ્યો અને છરી લઈને આવ્યો હતો. એટલે મને બે જગ્યાએ એના હાથમાં છરી મારેલી છે. સર્વ મંત્રીએ પકડે રાખ્યો હતો અને ઝપાઝપી બોલી હતી હામ હામી.
હમ.
એટલે બે જગ્યાએ હાથમાં, બે હાથમાં એક એક જગ્યાએ છરી મારેલી છે એને. અને હું અત્યારે સિવિલ હોસ્પિટલમાં એડમિટ છું, amreli.
હમ. બરોબર. ક્યારે આજે માર્યું?
હા, આજે 2:30 વાગે.
એટલે કઈ ઝઘડો થયો કે હમણાં મારી?
ના, હું વેરો ભરવા ગયો ને એટલે એ મંત્રીએ એને સરપંચને ફોન કર્યો કે ભાઈ આ મનોજ અહીંયા વેરો ભરવા આવ્યો છે, એ કે તમે આવો, એ કે.
હા. પછી?
બરોબર, મારો વેરો એ લેતા નહોતા, એટલે મેં કીધું કે લેવાનું નથી, લેવાનું કારણ શું એમ? તો કે સરપંચે ના પાડી છે, એ કે ઉભો રહ્યો કે હું.
સરપંચ આ એટલે સરપંચે છરી મારી?
હા, સરપંચ મંત્રીએ એમ પકડે રાખ્યો હતો, તો એ અમે આમ ઝપાઝપી બોલી હતી હામ હામી.
હા.
બરોબર, એટલે તો એને બે ઘા શરીરના કર્યા, એટલે બે બે ઘા મારા બસાવ માટે મેં એના હાથ પકડી અને મને હાથમાં અંગૂઠાની ઉપર બે જગ્યાએ સરી મારેલી છે એને.
બરોબર.
એટલે હું અત્યારે સિવિલ હોસ્પિટલમાં એડમિટ છું. હજી લગી એક જગ્યાએથી આપણે સિવિલમાંથી જે ફરિયાદ લઈ ગયા છે, હજી તાલુકાવાળા કોઈ આવ્યા નથી.
એટલે ફરિયાદ ક્યારે લઈ ગયા?
ફરિયાદ લઈ ગયા એની અડધી પોણી કલાક થઈ ગઈ છે.
તાત્કાલિક નો આવે ને, વાર લાગે ને.
એવું છે.
તમારી ફરિયાદ લઈ ગયા છે એટલે લઈ ગયા એટલે સીધી ફરિયાદ જ દાખલ થશે.
દાખલ.
એટલે એ આપણે સિવિલ હોસ્પિટલ વાળા જે હોય ને સાહેબ.
અચ્છા, એ લઈ ગયા ચોકીવાળા.
હા હા, એ લઈ ગયા છે.
એ વાળા લોકોને જાણ કરશે.
હમ હમ હમ
તમે જાણ કરી શકો છો ત્યાંથી બેઠા બેઠા, તાલુકાનો નંબર હોય, પીઆઈ પીએસઆઈ જે કાંઈ ત્યાં કંટ્રોલના રૂમના જાણ કરો કે આવો બનાવ બન્યો છે.
હમ હમ
તમે 108માં આવ્યા, કેમ આવ્યા?
હમ. ના, હું સાહેબ મારી બાઈક લઈને આવ્યો છું.
એક બાઇકમાં શું કામ આવવું જોઈએ? લાગ્યું હોય સીધો 108 ને ફોન કરવો જોઈએ.
પણ ત્યાં સાહેબ વધારે પડતો ત્યાં રહું તો પછી વધારે પડતું એમાં ઝપાઝપી બોલવાની હતી ને.
તો કાંઈ ને પણ ઘેરે તો જઈ શકો ને તમે.
એ ના, ઘરે એવું નથી, હું ઘરે જ સીધો પરબરો ત્યાંથી પંચાયત સીધો.
પરબારો ન ભગાય, ગમે ત્યારે 108 બોલાવાય.
હમ
108 બોલાવવાના છે ને એ તમારે કાયદાકીય રીતે તમારો કેસ વધારે મજબૂત થાય.
હમ હમ.
બરાબર, ઠીક છે. અને કઈ બોલાચાલી કઈ વસ્તુ થઈ જ નહોતી, ડાયરેક્ટ છરી મારી દીધી.
પણ સાહેબ લોહી હાથમાંથી ના, એમ બોલાચાલી થઈ હતી કે તું અહીંયા શું પંચાયતમાં આવ્યો ને તને કે ના નથી પાડી પંચાયતમાં આવવાની ને એમ બોલાચાલી થઈ હતી ને પછી મેં મારી રીતે મેં એને કીધું.
અને એમ કે કોઈ સરકારની છે ને, આપણે કોઈને કે ના તો તને વાંધો હોય તું ન આવતો એને કે, બરોબર?
હમ. એટલે મેં મારી રીતે.
તને વ્યક્તિગત વાંધો તું એને ઘેરે ન જતો, એ તમારે ઘેર ન. પંચાયત તો કોઈની વ્યક્તિગત માલિકી નથી.
ના ના, એ તો બરોબર.
કોઈની વ્યક્તિગત માલિકી હોય ને તો એ ના પાડીએ કે અમારી વ્યક્તિગત માલિકી છે.
હમ હમ
અને અમે કે ગેરકાયદેસર તને ક્યાંય નડતા તો તું ફરિયાદ દાખલ કર કે આપણે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે.
હમ. ના સાહેબ, 10 વર્ષ લગી અત્યારે લગી એને અમારી ઉપર કેટલા 3-4 વાર આવી રીતે બનાવ બનેલો, અને 3-4 વાર ફરિયાદ કરેલી છે. બરોબર, એનું કોઈ અમને કઈ સફળતા મળતી નથી.
તો પછી હવે 3-4 સફળતા તો કોર્ટ આપે ને, પોલીસ સફળતા ન આપે.
હમ
સજા આપવાનું કામ કોર્ટનું છે, જજનું.
હમ
પોલીસનું કામ ધરપકડ કરવાનું, જેલ હવાલે કરવાનું કામ છે.
હમ હમ.
એટલે એ કોર્ટમાં તો તારીખો પડતી હશે ને તમારે?
હા, ચાલુ ચાલુ છે સાહેબ.
હા, બસ તો એ પડશે. બીજું, જો આ એકની એક બાબતે 3-4 ફરિયાદો થઈ હોય તો તમે એસપી ને રૂબરૂ મળી લેખિતમાં અને આ amreli જિલ્લાના સામાજિક આગેવાનોને ભેગા રાખી અને લેખિતમાં આપી શકો છો, પોલીસ પ્રોટેક્શન માંગી શકો છો અને એને રજૂઆત કરો કે ભાઈ આ વ્યક્તિ આવી રીતે અમને દર વખતે ધમકી અને આવી રીતે હેરાન કરે છે, આને તડીપાર કરો, બરોબર?
હમ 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 હમ.
આને હોદ્દા ઉપરથી દૂર કરો, બરોબર?
પણ સાહેબ અમે
અને આની પર ગુજસી ટોક કે પછી આમાં પાસામાં નાખો એટલે આને ખબર પડે.
સાહેબ પોલીસ પ્રોટેક્શન માંગ્યું હતું 2017માં.
હા હા
2017માં જયારે અમારો કેસ ચાલુ થયો ને ત્યારે અમે પોલીસ પ્રોટેક્શન સાથે અમે કોર્ટમાં રજૂ થતા હતા.
હા.
એમાં અમારા જે કાકાના છોકરાની પહેલી મુદત હતી, લલિતભાઈ નંજીભાઈ ચાવડાના પહેલી મુદત હતી, તો એને કોર્ટની માલિપા જજસની બહાર એની લોબીની માલિપા એને ધમકાવ્યો, એને ગાળ્યું દીધી. ખુદ જજ બહાર આવીને એમ કીધું તો આ બધું જજે ખુદ એમ કીધું કે હાલો તમે બધું આ બધું બંધ કરો. ત્યાં લગીની બાબત થઈ ગયેલી છે આ. તો છતાંય આનું કઈ છે ને ઓલું નથી થતું એમ.
એટલે તમને મારવાનું કારણ શું?
મેં ગ્રામ પંચાયતમાં ફોર્મ ભર્યું હતું. 60 વર્ષ અમારા ગામમાં કોઈ દી ચૂંટણી થતી નથી પંચાયતની.
અરે બરાબર છે, 10 વર્ષ પહેલા ભર્યું હતું ને, અત્યારે શું છે આજે?
નહીં, અત્યારે તો ઈ આ હું ઓલું ભરવા ગયો ને આપણે વેરા પોઈસ, ગ્રામ પંચાયતની વેરા, આપણે મકાન વેરા પોઈસ.
હા હા, તમારે અગાઉ કઈ બોલાચાલી, મારામારી, ગાળાગાળી, ફોનમાં કઈ વાતચીત થઈ?
નહીં, અત્યારનું કોઈ નહીં.
તમે ફોર્મ ભર્યું એને કેટલો સમય થયો?
આ એનો 10 વર્ષ થયો ત્યાર પછીનો
તો 10 વર્ષનો ખાર આજે મારી ચરી.
આ આજે.
આજે હું વેરો ભરવા પંચાયતમાં ગયો ને એટલે મને કે પંચાયતમાં તું શું આવ્યો ને કઈ બાબતે આવ્યો?
બહુ
મેં તો વેરો ભરવા આવ્યો.
આ સરપંચ ભાઈ થયો એને કેટલો સમય થયો?
હે,
આ જે વ્યક્તિએ તમને છરી મારી સરપંચ, એ સરપંચ બન્યો એને કેટલો સમય થયો?
એનો સાહેબ હમણાં ગ્રામ પંચાયતની ચૂંટણી ગઈ 2 વર્ષ પહેલા, અને ત્યારે હા પોતે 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 સરપંચ છે.
એટલે એ પોતે સરપંચ છે કે એના ઘરના છે? ઓકે, વાંધો નહીં. તો કઈ વાંધો નહીં, સરપંચ વિરુદ્ધ ફરિયાદ થાય અને કલેક્ટર ડીડીઓ ને જાણ કરે કે આને સસ્પેન્ડ કરો કે ડિસમિસ કરો, બરોબર?
હા. હમ.
સરપંચ થઈને બધાને છરી મારે, ગ્રામ પંચાયતમાં મારે ને છરી, હા, તો એને હોદ્દા ઉપરથી દૂર કરો આને.
હમ. હમ. આ ગ્રામ પંચાયતમાં, હા સાહેબ. હમ.
એ એક ભેગી અરજી ભેગી આગેવાનો વાત કરશો ને amreli ના, હું તમને જરૂર પડે એના નંબર આપું છું.
હમ. હા, ધીરુભાઈ ખીતોલિયાના સાહેબ મેં ફોન કર્યો હતો.
હા,
એ રાજુલા છે, મને કે હું આવું છું મનોજી, કે મારે આ આની પેલા.
બીજા કાંઈ વાંધો નહીં, હું તમને નાના આગેવાનોના નંબર આપું છું, બીજા આગેવાનોના, એ લોકોને જાણ કરો તો એ બધી મદદ કરશે.
હા,
હો, હા, અને તમે એક પોલીસને ફોન કરીને જાણ કરજો, નંબર હોય તો તાલુકાના.
ભલે ભલે, વાંધો નહીં સાહેબ. હા, ના ના, વાંધો નહીં, કરું સાહેબ.
યા.